સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા ખ્વાજાનગરમાં કેટલાક અસામાજિક તત્વોના ટોળાએ હાથમાં તલવાર, ચપ્પુ જેવા ઘાતક હથિયારો લઈને ભારે આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વોના ટોળાએ ખ્વાજાનગરની ગલીઓમાં હથિયારો સાથે ફરી નિર્દોષ લોકોને માર મારી તેમના વાહનોમાં તોડફોડ કરી નુકસાન કર્યું હતું. જ્યારે આ તત્વોનો આતંક જોઈ સ્થાનિક લોકોએ બહુ જ ડરી ગયા હતા અને ભયભીત થઈ ગયા હતા. લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. ઘણા લોકો પોતાના ઘરમાં સંતાઈ ગયા હતા. સલાબતપુરા પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસે ઉત્પાત અને તોફાન મચાવનારા આરોપીઓ પૈકી આરોપી રોઝન ઉર્ફ સદરામ ઉર્ફ છોટુ ઉસ્માન અને સાજિદ ઉર્ફ કાલિયા સજ્જદ શેખની ગઈકાલે ધરપકડ કરી હતી. આરોપીઓની ધરપકડ કર્યા બાદ પોલીસ દ્વારા આ બંને આરોપીઓના જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યા હતા.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મસ્જિદ પાસે ત્રણ વ્યક્તિ ચાર વ્યક્તિઓ આવીને મસ્જિદમાંથી બહાર આવનાર વ્યક્તિ શેખ અસલમને એવું કહે કે તે આ મસ્જિદની ટોપી પહેરીને કેમ બહાર ફરે છે, એ બાબતે બંને વચ્ચે બોલાચાલી બંને લોકો વચ્ચે બોલાચાલી થયેલ. જે બોલાચાલી અનુસંધાને જે સામેવાળા ચાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ વાજિદ ઉર્ફે ચિયા છે, વાજિદ ઉર્ફે ચિયા મલિક, એકનું નામ છે અય્યાઝ ઉર્ફે બુરુ મલિક, એકનું નામ છે રોઝાન ઉર્ફે સદ્દામ અને એકનું નામ છે રાજીક ઉર્ફે કાલિયા. આ ચાર વ્યક્તિઓએ શેખ અસલમ નામના વ્યક્તિને ધોકા અને બીજા ઘાતક હથિયારો વડે માર માર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આ ચારમાંથી બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. બે વ્યક્તિઓની ધરપકડ માટે પોલીસ અત્યારે તેઓને શોધી રહેલ છે. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે જ્યારે ફરિયાદી મસ્જિદમાંથી નમાઝ પઢીને, જે રમઝાનનો સમય અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે તેઓ રોજા માટેના સામાન લઈ અને જતો હતો અને મસ્જિદમાંથી નમાઝ પઢીને બહાર આવ્યા હતા. આ દરમિયાન સામેવાળા વ્યક્તિઓએ તેને એવી રીતના વાત કરી હતી કે તું આ ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. આ બાબતે તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી.